નમસ્કાર, પત્રકારોની JAMAWAT સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર Vivekkumar Bhattને જોઈ રહ્યા છો. ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ ચેનલના એડિટર છે અને સૌથી મહત્વની વાત એ છે કે ગુજરાતના પત્રકાર કાશ્મીરમાં ગ્રાઉન્ડ ઝીરો પર જઈને એ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કાશ્મીરની હાલ સ્થિતિ શું છે, પહેલગામમાં શું થઈ રહ્યું છે, પ્રવાસીઓ શું કહી રહ્યા છે, સામાન્ય માણસની શું પ્રતિક્રિયાઓ છે. સર, આપનું ખૂબ સ્વાગત છે. ખૂબ બધા ઓપરેશન્સ થઈ રહ્યા હોવા છતાં અને તમે એના સાક્ષી બન્યા હોવા છતાં, એમઆઈબીની ગાઈડલાઈન છે એટલે આપણે એ વિશે વાત ન કરીએ તો પણ જો તમારી પાસેથી એ સમજવાનો પ્રયત્ન કરું કે કાશ્મીરમાં હાલ શું સ્થિતિ છે, સ્થાનિક માણસોની શું ભાવનાઓ છે, એ કઈ રીતે રિએક્ટ કરી રહ્યા છે?
બિલકુલ દેવાંશી, સૌથી પહેલા તો એમઆઈબી જે ગાઈડલાઈન આપી છે એને આપણે સંપૂર્ણપણે ઓબે કરી રહ્યા છે ને અત્યારે જે બી ઇન્ફોર્મેશન હું આપને આપી રહ્યો છું એનાથી કોઈ બી પ્રકારની એમઆઈબીની ગાઈડલાઈનનું ઉલ્લંઘન થતું નથી, કારણ કે અમે એક્ઝેક્ટ ટાઈમની કોઈ લોકેશન કે એવું કોઈ વસ્તુ અમે બહાર નથી લાવી રહ્યા જેના કારણથી ઉલ્લંઘન થાય. અને બીજું કે જે ઓપરેશન અહીંયા થઈ રહ્યા છે, ઓપરેશન થઈ જાય, એ પૂરું થઈ જાય જ્યારે ઓથોરિટીને ડિક્લેર કરી દે છે કે હવે આ તમે બતાવી શકો છો, એટલે જે તે સમયે અમે ઓપરેશન કવરેજ તો કરીએ છીએ પણ બતાવતા નથી. આખું કમ્પ્લીટ થઈ જાય એના બાદ ઓથોરિટી ઓકે કે એના બાદ જ અમે એને રિલે કરી રહ્યા છે.
હમ
એટલે એ એ બાબતે એકદમ રેસ્ટ એશ્યોર રહેજો. બીજી એક ખાસ બાબત એ છે કે કાશ્મીરમાં અત્યારે શું ચાલી રહ્યું છે, તો કાશ્મીરમાં અત્યારે ત્રણ વસ્તુ ચાલી રહી છે. એક કે કાશ્મીરીઓ ખૂબ વધારે દુખી છે અને એ લોકોને હવે એક લાગી રહ્યું છે કે જે ઇકોનોમી છે એ ભાંગી પડશે, કારણ કે જેમ તેમ અહીંયા ડેવલપમેન્ટ શરૂ થયું હતું અને એના બાદ જે આ એક જે આટલો મોટો એક હાદસો થયો, જે કાંડ થયો આટલો મોટો, એના બાદ જે છે એ ટુરિસ્ટ લગભગ નબ્બે પ્રતિશત ઓછા થઈ ગયા છે અને જે લોકોએ અહીંયા બુકિંગ કરાવી હતી બધા હોટલોમાં બુકિંગ પાછી ખેંચાઈ લીધી છે. જો આપણે અમદાવાદની જ વાત કરીએ તો જેટલા બી મોટા ટ્રાવેલ ઓપરેટર્સ છે એ લોકોએ બી એમની બી બુકિંગ્સ કેન્સલ થઈ ગઈ છે. બીજી ખાસ વાત એ કે આ અત્યારે પીક સિઝન છે. અત્યારે તમને કાશ્મીર બહુ જ સુંદર, બહુ જ હરિયાળું અને બહુ જ રમણીય વાતાવરણ અત્યારે કાશ્મીરમાં લાગે છે અને આપણે ત્યાં અત્યારે રજાઓ પડે એટલે સૌથી વધારે ટુરિસ્ટ અહીંયા આવતા હોય છે. થોડાક જ સમયમાં અહીંયા અમરનાથ યાત્રા શરૂ થવાની છે, એટલે લોકો આ અમરનાથ યાત્રાનું ખૂબ લાંબા સમયથી રાહ જોતા હોય છે કે અમરનાથ યાત્રા આવશે અને એ અમરનાથ યાત્રાના પિસ્તાલીસ દિવસમાં એમને આખા વર્ષનું કમાઈ લેવાનું હોય છે. પણ એ વખત આ વખત જે છે એ આ હાલાત બદલાઈ ગયા છે.
હમ
જે મિલિટન્સે આવીને જે દાનવ રાક્ષસી કાર્ય જે કર્યું છે એના કારણે કાશ્મીરિયતને સૌથી મોટું નુકસાન થયું છે, કાશ્મીરની ઇકોનોમીને સૌથી મોટું નુકસાન થયું છે અને કાશ્મીરના લોકો કહી રહ્યા છે કે આ કામ લોકલ કાશ્મીરી મિલિટન્ટ્સનું નથી, બલકે આ કામ પાકિસ્તાની મિલિટન્ટ્સનું છે, કારણ કે લોકલ લોકો ક્યારે બી કાશ્મીરને પૂરી તરીકેથી ભાંગી પાડે નહીં, પણ એ લોકોનો વિદ્રોહ જરૂર હોઈ શકે છે, વિરોધ હોઈ શકે છે, પણ પાકિસ્તાની જે આતંકવાદીઓ આવે છે એ વધારે ક્રૂર હોય છે અને ટુરિસ્ટ ઉપર એક્શન લઈ ટુરિસ્ટને, નિર્દોષ ટુરિસ્ટને એ લોકોએ જે રીતે હત્યાકાંડ કર્યું છે એના કારણે કાશ્મીરને નુકસાન પહોંચાડવાનું આ કાવતરું પાકિસ્તાન તરફી હતું. આ વાત કાશ્મીરના લોકો કહી રહ્યા છે. બીજી બાજુ જો આર્મી ની વાત કરીએ, સીઆરપીએફ ની વાત કરીએ તો અને જમ્મુ કાશ્મીર પોલીસની એસઓજી ની વાત કરીએ તો એ લોકો ખૂબ સારું કામ અત્યારે કરી રહ્યા છે.
હમ.
સૌથી વધારે જેટલા હાઇડઆઉટ છે, જે બ્લેક વિલેજ છે, જેમ કે કુલગામ છે, ત્રાલ છે, અનંતનાગ જિલ્લાના ઘણા બધા વિસ્તારો છે, પુલવામા જિલ્લાના વિસ્તારના છે, શોપિયા જિલ્લાના વિસ્તાર છે, આ બધા જ જે મિલિટન્ટ પ્રોન એરિયાઝ છે જ્યાં સૌથી વધારે હાઇડઆઉટ છે અને પીર પંજાલ રેન્જ મારે ઠીક પાછળ તમે જોઈ શકો છો, આ પાછળ જ એલસી છે અને એના કારણે જ આ એરિયામાં સૌથી વધારે મિલિટન્ટ્સના હાઇડઆઉટ્સ રહે છે.
હમ. હમ.
એટલે લગાતાર આ લોકોના આઈડેન્ટિફિકેશન થાય છે, એ જે ઘરમાં છુપાય છે એ લોકોના હાઇડઆઉટનો ધ્વસ્ત કરાય છે, બોમ્બ લગાવીને ઉડાડી દેવાય છે અને એના સાથે સાથે અહીંયા બુલડોઝર એક્શન બી ચાલુ થઈ ગયું છે. અત્યાર સુધી જે હતું એવું હતું કે જે આતંકવાદી કોઈ ઘરમાં હોય તો એ ઘરને ઉપર એક્શનને એના એને ઉડાડતા હતા, પણ હવે આતંકવાદીનો કોઈ સપોર્ટ કરે છે કે આતંકવાદીનું જે ઘર છે એના ઉપર બી બુલડોઝર કાર્યવાહી અને બોમ્બથી ઉડાડવાનું કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે, જેના કારણે આતંકવાદીઓની અંદર મોટી ફફડાટ થઈ ગઈ છે. પણ અહીંયા લોકલ કાશ્મીરી જે છે એ લોકો ખૂબ દુખી છે આ આ જે બી કાંડ થયો એને બાદ, અને એ લોકો કહી રહ્યા છે કે જેણે બી કર્યું એ ખૂબ ખરાબ કૃત્ય કર્યું છે ને અમે એને વખોડીએ છીએ. અને પહેલી વખત મને એવું લાગે છે કે કાશ્મીરમાં મેં વર્ષો વર્ષો સુધી અહીંયા રિપોર્ટિંગ કરી છે અને આવું કોઈ એન્કાઉન્ટર થાય એટલે લોકલ પબ્લિક તમને ઘેરી લે અને તમારે ત્યાંથી નીકળવું બહુ ભારે પડે છે. પણ આ વખત અમે અહીંયા રિપોર્ટિંગ કરી રહ્યા છે તો આતંકવાદીઓ ત્યાં છુપાયેલા હોય તો લોકલ પબ્લિક તમને સપોર્ટ કરે છે, લોકલ પબ્લિક મિલિટન્ટને સપોર્ટ નથી કરતી. હવે અહીંયા હિન્દુસ્તાની શું હોય છે, હિન્દુસ્તાન શું હોય છે, સરકાર શું હોય છે, એ બધી જ વસ્તુઓ લોકોને અહીંયા ક્યાંક ને ક્યાંક લાગવા માંડ્યું છે કે અમે ભારતમાં છીએ તો સેફ છીએ, ભારતમાં છીએ તો ડેવલપમેન્ટ અમને ક્યાંક ને ક્યાંક મળશે એવી આશા સાથે આવ્યા છે.
હમ. હમ.
પણ આ જે એક હાદસો થયો છે, આ જે એક સૌથી મોટો હત્યાકાંડ થયો છે, એના બાદ લોકો પૂરી તરીકેથી એમનું મોરાલ બી તૂટી ગયું છે, એમનું જે મોટિવેશન હતું એ બી ખરા પેલું થઈ ગયું છે અને એક ફ્રસ્ટ્રેટેડ મોડમાં છે, કારણ કે બહુ જ સમય બાદ રાહ જોઈ ને આ વખત રેકોર્ડ બ્રેક પબ્લિક આવવાની હતી. આવા રિપોર્ટ્સ અમને પાસે હતા, કારણ કે રામ મંદિર આવ્યું, એને બાદ મહાકુંભમાં જોયું, એને બાદ અત્યારે આપણે આપણે ગુજરાતની બી વાત કરીએ તો નર્મદા પરિક્રમામાં બી અત્યારે લાખોની તાદાદમાં લોકો આવ્યા છે.
હમ.
તો આજે અમરનાથ યાત્રા જ્યારે થવાની હતી ને આ અમરનાથ યાત્રા three seventy thirty five A બાદ જ્યારે બધું જ નોર્મલ કાશ્મીર આપણે કહેતા હતા, એ નોર્મલ કાશ્મીરની આ પહેલી અમરનાથ યાત્રા હતી.
હમ.
એના કારણે અહીંયાના લોકોને લાગતું હતું કે લાખોની તાદાદમાં લોકો આવશે અને અમારો ધંધો રોજગાર સારી રીતે ચાલશે, એમને એમની હોટલ બિઝનેસ, એમના કાર, ટેક્સી, એમના જે ઘુડખર જે ચલાવે, ખચ્ચર જે ચલાવે, એ બધા જ લોકો એમને એવું હતું કે અમારે બહુ સારી ઇકોનોમી ચાલશે. પણ આ અનફોર્ચ્યુનેટ ઇન્સિડન્ટના કારણે હવે એ લોકોને ખૂબ તકલીફ પડી રહી છે. તો બે બાજુ, એક બાજુ આર્મી, સીઆરપીએફ અને જમ્મુ કાશ્મીર પોલીસ લડી રહી છે, બીજી બાજુ કાશ્મીરના લોકો પોતાનો ધંધો બચાવવા માટેની જોઈ રહ્યા છે.
હમ.
અમે જ્યારે ફ્લાઇટમાં અમદાવાદથી અહીંયા આવ્યા ત્યારે ફ્લાઇટમાં માત્ર અમે ત્રણ લોકો જ હતા.
હમ.
આખા ત્રણસો લોકોના ફ્લાઇટમાં માત્ર ત્રણ લોકો, અને ત્રણ લોકો જ્યારે અમે નીચે ઉતર્યા અને ત્યાં એરપોર્ટ ઉપર એકદમ સુમસામ એરપોર્ટ જોયું, ત્યારે અમે ત્યારે એરપોર્ટમાં એક વ્યક્તિને પૂછ્યું કે આજે આખા દિવસ, કે આખા દિવસમાં ખાલી આજે પચીસ જણ જ લેન્ડ થયા છે.
હમ.
તો આ પરિસ્થિતિ અત્યારે કાશ્મીરની છે. બીજી બાજુની જો વાત કરવામાં આવે તો એલસી ની વાત કરવામાં આવે તો જે પાકિસ્તાન અવળચંડાઈ કરે છે, જે એ સીઝ ફાયરનું ઉલ્લંઘન કરે છે, એટલે જબડાતોડ જવાબ એને મળે છે. એ એક ગોલી એક એક ગોલો ફેંકે છે તો અહીંયાથી સો ગોલીને સો ગોલા એમના ઉપર ફેંકાઈ રહ્યા છે. ત્યાં એક અલગ જ ચિત્રણ ચાલી રહ્યું છે. ત્યાં ત્યાં અલગ જ બોર્ડર ઉપર અને એલઓસી ઉપર એક અલગ જ કહેવાય કે એવી અલગ જ સ્થિતિઓ પેદા થઈ છે.
હમ.
એ આર્મી એની રીતે લડી રહી છે.
હમ.
અંદરૂની લડાઈ મેં આપને કીધું કે આ રીતે ચાલી રહી છે અને કાશ્મીરિયતની વાત કરી કે એ લોકોની આ રીતેની સ્થિતિ છે. તો આ ત્રણ ચિતાર આપણે કાશ્મીરથી અત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં હું તમને કહી શકું.
હમ.
જી
સર, મારો બીજો એક પ્રશ્ન છે, છેલ્લો પ્રશ્ન. તમે બહુ જ બધી બોર્ડરનું કવરેજ કર્યું છે, લગભગ દેશની દરેક સરહદનું કવરેજ કર્યું છે, દેશની દરેક પ્રકારની સેના સાથે, એટલે army, navy, air force, B S F, line of control પર બાકી સીઆરપીએફ, દરેક પ્રકારના સશસ્ત્ર દળ સાથે તમે વર્ષો સુધી કવરેજ કર્યું છે. એ અધિકારીઓને નજીકથી કામ કરતા જોયા છે, એ જવાનોને નજીકથી કામ કરતા જોયા છે, કાશ્મીરને પણ તમે ખાસું બધું જોયું છે. આ સ્થિતિમાં એવું કહે છે કે ભાઈ કારાકોરમની પહાડીઓથી આવ્યા, ચાર પાંચ માણસો હતા અને પચીસ છવ્વીસ માણસોને મોટા ભાગનાને માથામાં ગોળી મારી છે. મોટા ભાગના લોકો એમને જોઈ પણ નથી શક્યા. આ બહુ જ મોટું આપણું ફેલ્યોર છે ઇન્ટેલિજન્સનું. બધા જ લોકો એ સ્વીકારી રહ્યા છે કે બહુ મોટું ફેલ્યોર છે. પણ એ આવ્યા પાકિસ્તાનથી, એમણે ટ્રેનિંગ લીધી હશે ક્યાંક, એ ગયા હશે ટ્રેનિંગ લેવા માટે પીઓકેમાં, એ ત્યાંથી પાછા આવ્યા હશે, એ અચાનક પાછા ગાયબ થયા અને આપણે ટ્રેસ ન કરી શક્યા છેક સુધી. ઇવન આપણે આ જયારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે છવ્વીસ તારીખ થઈ રહી છે. તો આ સ્થિતિ શું કામ સર્જાઈ આપણી? શું આપણે ઓવર કોન્ફિડન્સમાં રહ્યા? કેમ કે આની પહેલા હું ખાલી એક ઇન્સિડન્ટ એટલે શેર કરીશ કે આપણે ગુજરાતનો જ પેલો એક નકલી પીએમઓ ઓફિસર બનીને ગયો હતો, એક પીએમઓ નો અધિકારી છું એવું કહીને, એને ભૂલમાં ભૂલમાં ઝેડ પ્લસ સિક્યોરિટી આપી દીધી હતી. તો એનો મતલબ કે એ લોકો સિક્યોરિટી જેવી વાતને કેમ ગંભીરતાથી નથી લઈ રહ્યા?
આ દેવાંશી, બે વસ્તુ થઈ શકે છે જે મારા નોલેજ પ્રમાણે હું તમને કહું કે આ જે ટુરિસ્ટ પ્લેસ છે અને આ ટુરિસ્ટ પ્લેસ જે પહેલગામની જે સીમ છે, જે પહેલગામનો જે મેન માર્કેટ છે, ત્યાંથી તમારે ઉપર જવું પડે છે ઘોડા ઉપર લગભગ છ કિલોમીટર. પછી ઉપર પહાડી ઉપર આ મિની સ્વિટ્ઝરલેન્ડ કરીને જગ્યા આવે છે.
હમ હમ
હવે આ પર્ટિક્યુલર જગ્યાની ભૌગોલિક સ્થિતિ તમે જુઓ તો પેલી બાજુ આખો જંગલ વિસ્તાર છે અને આ બાજુ આખો સિટીનો વિસ્તાર છે. હવે જે જગ્યા ઉપર પહેલગામનો જ્યાંથી આ રૂટ ચાલુ થાય છે, આ સીઆરપીએફ નો સૌથી મોટો આ વિસ્તારનો કેમ્પ છે. એટલે આ વિસ્તારની જે એન્ટ્રી પોઈન્ટ છે that is manned by C R P F અને એ બી મોટો કેમ્પ છે અને પછી ત્યાંથી આગળ જવાય છે.
હમ હા
બીજી બાજુ એ છે કે જે રીતે કાશ્મીરમાં છેલ્લા ઘણા સમયથી શાંતિના માહોલ આપણે જોયો હતો અને કોઈ પણ પ્રકારની મિલિટન્ટ એક્ટિવિટી નહોતી થતી, એના કારણે બી એવું લાગે કે ઉપર કદાચ જે ફોર્સને હોવું જોઈતું હતું એ નહોતી. અને બીજી વાત એ કે એ ટુરિસ્ટ ડેસ્ટિનેશન હતું, એની સંપૂર્ણ જવાબદારી જમ્મુ કાશ્મીર પોલીસની હતી, એ એને એને અંતર્ગત આવે છે. ત્યાં આર્મી ના હોય પણ જમ્મુ કાશ્મીર પોલીસ હોય અને એના સાથે સીઆરપીએફની ટુકડી બી હોય છે. પણ આ જ્યારે ઇન્સિડન્ટ થયું ત્યારે અનફોર્ચ્યુનેટલી ત્યાં ન પોલીસ હતી, ના ત્યાં કોઈ સીઆરપીએફના જવાન હતા, ના કોઈ ટુકડી હતી. અને એ જ કારણ હતું કે આતંકવાદીઓએ ખૂની ખેલ ખેલ્યા અને એને સામે એને રિટેલિએટ કરવા માટે કોઈ હાજર નહોતું. અને એ જ કારણ છે કે બધા લોકોનું આખું આટલો મોટો હત્યાકાંડ થઈ ગયો, હિન્દુ અલગ થઈ ગયા, મુસ્લિમ અલગ થઈ ગયા, એ બધાને પૂછી પૂછીને આ બધી જે બી વાર્તાઓ આપણે સામે આવે છે એ બધી જ વાર્તાઓની જો આપણે વાત કરીએ તો આ લગભગ આખી આખો ખેલ છે એ એક કલાક સુધી ચાલ્યો હશે.
હમ
I think અડધો કલાક તો ચાલે જ હશે, કારણ કે આટલી બધી વસ્તુઓનો જે બધા લોકોએ જે કીધું છે તો એટલી ટાઈમ સુધી આતંકવાદીઓને સામે કોઈ ગોલી મારવાવાળું નહોતું એ સ્પષ્ટ છે.
Very true, very
હવે કેમ નહોતું, શું ભૂલચૂક રહી, ક્યાં સુરક્ષામાં ચૂક થઈ, આ બધી જ વસ્તુ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે ને મારા ખ્યાલથી ગવર્મેન્ટ કરતી બી હશે. પણ એક વાત નિશ્ચિત છે કે ત્યાં કોઈ આપણી એક યુનિટ બી હોત કે પોલીસ હોત કે સીઆરપીએફ ટુકડી હોત તો જ્યારે પહેલી ગોલી ચાલી એને તાત્કાલિક બાદ કોઈ એને સામેથી એને જવાબ આપી શક્યો હોત તો આટલો મોટો હત્યાકાંડ ના સર્જાયો હોત.
હમ
આમાં બી આ બી તથ્ય જ છે એક પ્રકારનું.
હમ
બીજી બાબત એક એ છે કે કાશ્મીરમાં સંપૂર્ણ શાંતિ રીતે માની લેવું એ મારે ખ્યાલથી સૌથી મોટી ભૂલ છે, કારણ કે કાશ્મીર એક કુકરના જેમ છે.
હમ
એ આપણા કુકરમાં કેવું બધું બફાઈને પૂરું રહે અને તમે એની આખી પેલી ના કાઢી નાખો ગેસ તો ગમે તે સમયે એ તમે ખોલવા જાઓ તો એ ફાટે.
તો ફાટે.
તો કાશ્મીર એક પ્રકારને આવી એક સર્કમસ્ટાન્સીસ અહીંયા આવ્યા છે, કારણ કે તમે ડેવલપમેન્ટ કર્યું, થ્રી સેવન્ટી હટાવ્યું, થર્ટી ફાઈવ હટાવ્યું, જે અહીંયા પાકિસ્તાનના નારા લાગતા હતા હવે હિન્દુસ્તાનના નારા લાગતા થઈ ગયા.
હમ.
લોકો હિન્દુસ્તાનને પ્રત્યે સારો ભાવ લઈને ચાલવા માંડ્યા.
હા.
અહીંયા રોડ બન્યા, રસ્તા બન્યા, એમ્સ આવ્યું, મેડિકલ કોલેજો બની, યુનિવર્સિટીઓ બની, સ્કિલ ડેવલપમેન્ટના કોર્સેસ ચાલ્યા, લોકોને રોજગારી મળી, લોકોને સારા બધી જ પ્રકારની સ્કિલના સાથે એમની ઇન્ટર્નશીપ મળવા લાગી, ઘણા બધા કાર્યક્રમો અહીંયા થવા લાગ્યા. ઇવન કે અહીંયા જે કાશ્મીરમાં એન્ટરટેનમેન્ટ નામની કોઈ વસ્તુ જ નહોતી, ત્યાં એન્ટરટેનમેન્ટ શો થવા લાગ્યા.
હમ હમ હમ.
જે કાશ્મીરમાં કોઈ આવીને ઇન્વેસ્ટમેન્ટ કરવા નહોતું માંગતું, એ કાશ્મીરમાં હવે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવા લાગ્યા હતા. પણ આ ઇન્સિડન્ટના બાદ એકવાર ફરી એ લોકોને અંદર ડર બેસી ગયો છે કે કાશ્મીરને આના ઉપર ભરોસો નહીં થાય, ગમે તે સમયે ગમે તે વસ્તુ થઈ શકે છે.
હમ.
અને એ આ ઇન્સિડન્ટથી ચોક્કસથી થયું છે. અને એકવાર ફરી એ વાત થઈ કે ભાઈ, કઈ બી જગ્યા ઉપર ઢીલાઈ કે મિસકમ્યુનિકેશન કે
હમ હમ.
એ ના હોવું જોઈએ. અને મારે ખ્યાલથી આ એક ખૂબ મોટો મેસેજ, કડક સંદેશ, એક બહુ જ અગત્યની શીખ છે. પણ દુર્ભાગ્યની વાત એ છે કે આ શીખ છવ્વીસ લોકોના મૃત્યુ બાદ મળી.
હમ.
આ એક સૌથી મોટી દુર્ભાગ્યની વાત છે.
હમ.
તો બસ આવું જ છે આ કાશ્મીર, દેખાય છે સ્વર્ગ.
વેરી એક નાનકડો પ્રશ્ન હજી, એકદમ ક્રિસ્પમાં એક નાનકડો પ્રશ્ન, કેમ કે I think twenty six eleven તમે કવર કર્યું છે ખાસા દિવસો સુધી, એટલે તમે કસાબનું વર્તન ને બાકીનું બધું એ વખતે પણ મુંબઈમાં ખાસી બધી સ્ટોરીઝ કરી છે. એ સિવાય પણ એટલું બધા લાંબી આ પ્રકારના અનફોર્ચ્યુનેટ ઇન્સિડન્ટ કમનસીબે ખાસા બધા કવર કરવાના આવ્યા છે તમારા ભાગમાં. આ વખતે શું તમને એટલો ફરક કે બદલાવ દેખાયો કે પાકિસ્તાન ઈચ્છતું હતું કે ભારત સિવિલ વોરમાં જાય, પાકિસ્તાન ઈચ્છતું હતું કે ભારત હિન્દુ મુસલમાન કરીને બાકીનું બધું બાજુ પર મૂકી દે, પણ એની જગ્યાએ લોકોએ બહુ સરસ રીતે અને ખાસું મેચ્યોરલી આખી આ વાતને મેચ્યોરિટી સાથે હેન્ડલ કરી. જમ્મુ કાશ્મીરથી લઈને દેશના પોલિટિશિયને પણ આમાં એકતા બતાવી. આ બહુ દેખાતું નહોતું કદાચ પહેલા.
દેવાંશી, મને આખો સવાલ નથી સમજમાં આવ્યો, પણ મને મોટા મોટી સમજમાં આવ્યો એટલે ઉત્તર આપું છું કે બિલકુલ આ એક અલગ ઇન્સિડન્ટ છે અને આ વખત જે રિએક્શન આવ્યા છે એ બી બહુ જ શોકિંગ છે, પણ સારા છે કે આજે આખું દેશ એક સાથે છે.
હમ. હમ.
એક મીટિંગ થઈ, જોઈન્ટ પાર્લામેન્ટરી મીટિંગ કહીએ કે ઓલ પાર્ટી મીટ જે થઈ છે આ ઇન્સિડન્ટને બાદ, એના બાદ એક બી પોલિટિશિયનનું એવું બયાન નથી આવ્યું જેના કારણે કોઈ સેન્સેશનલાઇઝ ન્યૂઝ બની શકે કે આણે આવું કીધું ને આણે આવું કીધું.
હમ.
પણ બધા લોકોએ કીધું કે અમે સરકારના સાથે છીએ ને આ વખત આપણે લડી જ લેવું છે અને સરકાર જે નિર્ણય લે એના સાથે અમે છીએ. આ વાત જે કરી છે એ ખરા અર્થમાં ભારતની એકતા બતાવે છે અને વિવિધતામાં એકતા બતાવે છે, અખંડતા બતાવે છે. કારણ કે બધા લોકોને ખબર છે કે આતંકવાદના સામે લડવું હોય તો બધાને એક થઈને લડવું પડશે. આ વખત બહુ જ સારી બાબત એ છે કે બધા પાર્ટીઓ એક છે, બધા લોકો એક છે અને કાશ્મીરના લોકો બી એક છે.
હમ
કાશ્મીરના લોકો બી એ જ ઈચ્છે છે કે અહીંયા શાંતિ થાય અને અહીંયા વિકાસ થાય. એટલે આ વખત હું જે કાશ્મીર જોઈ રહ્યો છું એ કાશ્મીરમાં બિલકુલ લોકો સરકારના સાથે છે અને આતંકવાદના વિરોધમાં છે. આ સૌથી મોટી વાત છે, કારણ કે મેં જે કાશ્મીર અગાઉ જોયું છે ત્યાં હું આમ રોડ ઉપર ઉભો રહીને લાઈવ ના આપી શકું દેવાંશી, ત્યાં આટલામાં તો લોકો આવી જતા ને ટપલી દાવ કરીને મારા જાતા રહેતા.
હમ
એવા બી જવા એવી બી જગ્યા મેં જોઈ છે, એવી બી રિપોર્ટિંગ મેં કરી છે જ્યારે સાંજના સમયે આખી આખી ગાડી તોડી નાખી છે અમારી, એવી બી રિપોર્ટિંગ જોઈ છે.
હમ
પણ આ વખત અમે એ જ બ્લેક વિલેજથી અત્યારે આવી રહ્યા છે, કુલગામમાં ઓપરેશન ચાલતું હતું ત્યાંથી, પણ કંઈ જ નહીં, કોઈ પ્રકારની, પણ લોકો એવું ઈચ્છે છે કે આતંકવાદ જડમૂળથી સમાપ્ત થવું જોઈએ અને થઈ રહ્યું છે ને આખું વિશ્વ બી અત્યારે આપણા સાથે છે.
હમ
ને મને એવું લાગે છે કે this is the right moment, right situation કે જ્યાં આખું દેશ, કાશ્મીર, બધા લોકો જે છે એ એક જ વાત બોલી રહ્યા છે કે અબકી બાર પૂરું કરો, એમ વારે ઘડી આવું આવે એ હવે નથી સહન થતું.
હમ હમ Thank you so much.
ને મારા ખ્યાલથી સરકારે મક્કમતા બતાવી છે આના માટે.
G G, thank you so much for joining us, sir. ને તમારી પાછળ સુંદર મજાનું કાશ્મીર જે દેખાઈ રહ્યું છે એની સુંદરતા પર કોઈ જ લાલ ડાઘ ન લાગી જાય, આતંકવાદના કાળા ધબ્બા ન લાગી જાય અને ભવિષ્ય ખૂબ સુંદર રહે, આટલું જેટલા દ્રશ્યો છે કાશ્મીરના સુંદર એવી અપેક્ષા. Thank you so much, sir.
Thank you.